આપણે હું વાંક? આપણે એને ખબર તો પડે ને કોક આવીને નાખી ગયો તો એમ. આમાં આમાં આમ ગેમ રમતા, એ પાછળથી આવો છો, પાછળથી આવો, જલ્દી જો જલ્દી જો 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 જો, માર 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 માર. મેં કીધું આ શું કરો? મારે કે pubg રમીએ, pubg જેવું છે, ઢીચું ઢીચું. મેં કીધું એ ભાઈ pubgમાં તમે શું pubg pubg અમે રમતા. મને કે કઈ રીતે? મેં કીધું 7 રૂપિયાનો લબ્બરનો દડો નારગોલ રમી, એમાં એકાદો છટકી જાય, કોકની કાચની બારીમાં જાય, કાચ ફૂટે, અને પછી જે ડેલી ખોલીને pubg આવતો હામો, તમારો દડો હું ઘા થઈ એવું તો એના મોઢામાંથી ઘા થતી, ઘર સુધી આવે, દાદા સુધી પૂગી જતું. અમારે મૌખિક ફરિયાદો આવતી, લેખિતમાં ન આવે. આઠાના નહીં, અમે ક્વોલિટી લઈને જઈએ ને, અને તે જેમ જો એક માર્ક કરજો, જેમ જેમ નવી વવારું આવતી ગઈ ને ઘરમાં, એમ ઘરમાં ટેકનોલોજી વધતી ગઈ. માર્ક કર્યું. આપણી બા હતી ને તે આમ જો આમ ઊંડિયું રકાબી આવતી, 8-9 હબડકાની સા આવે, આમ ધાર કર્યા જ રાખો ને રકાબી ભરાય જ નહીં. અહીંથી ઉકા દાદા કે સા દે, અહીંથી રામજી બાપા કે નહીં નહીં નહીં, ઉકા દાદા કે દે દે, રામજી બાપા કે નહીં નહીં. પછી આપણે કેવું પડે કે ભાઈ ઓલી કળશાની ધાર કરતા હોય ને, કેટલી નહોતી, આમ કળશાની ધાર કરીને પછી આપણે કેવું ભાઈ તમે બે નક્કી કરવાનું, ડોહું ઊભી વરાળ અહીંયા અમને લાગે, અને જેને જેને કળશાની ઊભી વરાળ લાગી ગઈ ને એને સમાજની વરાળ નહીં અડે. કેમ કે પ્રેક્ટિકલી કરાવડ્યું હોય આપણા બાપે, સહન કરતા શીખવાડ્યું, રામ રામ કરતા શીખવાડ્યું. એ મોનોકોટોનું પતરાનું ડબલું આવે, સમજજો, થર્મોસનું સંશોધન અમારી બામાંથી થયું છે. આ થર્મોસ જે આવ્યો ને એ અમારી બામાંથી સંશોધન થયું. મોનોકોટોનું પતરાનું ડબલું, અંદર દેતવા, ઉપર કળશો, અંદર સા, માથે પિત્તળની ઢાંકણી, એક હાથમાં સાનું ડબલું અને એક હાથમાં ક્વોલિટી. ક્વોલિટી કેવી, કાલા ખટા શેકની મળે. મોય શું હોવાની એલા ભાઈ, એ શું જઈને હાયલા જાય, જ્યાં વાડીનો શેઢો સડીને તે સુહી સુહીને રામાપીરનો ભાલો હોય ને એવી ગુલ્ફી કરી દી. સુહી સુહીને બટકું ભરી તો થઈ રહી ને ભાઈ, તમે સમજો આખી વાત. આઠાનાની ગુલ્ફી નો થઈ રહેવા દેતા. અને બાને સા દઈને વી. આ એક આપણું એક બાળપણ હતું ને, મને માફ કરજો. અત્યારે તમે જો ઉનાળો આવ્યો ને તો મોટા મોટા બોડિયા મૂક્યા છે, બાહુબલી ગોલા હાઉસ, હો ગિરનાર ગોલા હાઉસ, હિમાલયા ગોલા હાઉસ. એટલે આપણને ઓહો આવડા મોટા નામ રાખ્યા ગોલા કેવડા છે. જો માર્ક કરો કે આપણા બાપે આપણને કરકસર કરી છે ને, એ મોટા કે ને, એટલે આઠાનાનો હિસાબ આપણી પાસે હોય. એટલે આમ ગોલા હાઉસ જોઈએ ને તો કે કેટલાનો ગોલો? 400 રૂપિયાનો ગોલો. આખું ઘર સમસી ભરાઈ ભરાઈને ખોતરી ખોતરીને ખાઓ, ઓડકાર ન આવે, ફીલ થાય. વિમળા કાકી ગોલો ખાવા ગયા હતા, ફીલ ન થાય. 400 રૂપિયાનો ગોલો. તો તમને બધા ભણેલા છો, એક હીરાના સેન્ટની જો આપણને ખબર પડતી હોય એટલી તો ખબર પડે ને. 400 રૂપિયાનો ગોલો, 130 રૂપિયાની મણ એક બરફની પાઇટ આવે, ખૂણે ખૂણે આખું ઘર સોટી જાવ ને.
કઈ મણ પાઇટ થોડી ખૂટે, કોથળો ઢાકો તાજું ને તાજું. આ હું મારું ગણિત કહું છું એમ કહું, ખૂટે કોઈ દી? હાલો એને ઘડીક સાઈડમાં મૂકી દો. 400 રૂપિયાનું ફિલ્મ જોવા જવાનું, 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, ભેંને ખાણ દેતા હોય એવો. હો, 400 રૂપિયાનું ફિલ્મ, 500 રૂપિયાનો ધાણીનો ડબ્બો, એમાં પાછું કોમ્બો પેકેજ આવે. હો, એ 500 રૂપિયાના ધાણીના ડબ્બામાં 150 ગ્રામ કે 125 ગ્રામ જો મકાઈ આવતી હોય તો રામ ભલું કરે. બાપના આમ જો એમાં 300 ગ્રામ આવતી હોય તો 150 ગ્રામ જ હોય તો 150 ગ્રામ 500 રૂપિયાની 150 ગ્રામ, તો એ મણનો ભાવ તમારી ઘેરે જઈને કરજો, અહીં ન કરતા. 500 રૂપિયાની 150 ગ્રામ ધાણી આવતી હતી, એટલી તો ખબર પડે કે ન પડે. 250 રૂપિયાની એક મણ મકાઈ ધાણી ફોડવાની આવે છે. મણ એક ધાણી ફોડો, આખું ફળિયું ધાણી ધાણી થઈ જાય. અરે રોડ ઉપર ઘાર કરી હોય તો ગોઠણે ગોઠણે ધાણી આવે, હું વાતો કરો. અરે 12 શાલીનો ગાળો હોય ને ધાબુ તપતું હોય, મણ એક ધાણી પાથરો તો ધાબુ ટાટું રહે. છોકરાઓ ફળિયામાં રમતા તો કે જા ઉપર ધાણી ખાઈ આવો, છોકરાઓ હસવાય. મણ એક ધાણી, કાંઈક તો વિચાર કરો. પાછું ત્યાંથી હું શીખીને લેવા બધું ટૂંકું ટૂંકું. 400 રૂપિયાની ફિલ્મ જોવા ગયા ને તો એ 400 રૂપિયાની ફિલ્મ વાળા આપણને કંઈ સારું શીખવાડ્યું નથી, બધું ટૂંકું ટૂંકું કરાવડાવ્યું. વ્યવહારો ટૂંકા કરાવડાવ્યા, સંબંધો ટૂંકા કરાવડાવ્યા, કપડાઓ ટૂંકા કરાવડાવ્યા, સનાતન સંસ્કૃતિને નીચે દેખાડી, ભગવાનને નીચે દેખાડ્યા. એ 400 રૂપિયાના ફિલ્મવાળાએ ગામડામાં જ્યારે દાદાજી બોલતા હતા ને તો હિન્દી ફિલ્મવાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મવાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મવાળાએ મામું શીખવાડ્યું. મામું એટલે અમારે ગુજરાતીમાં મામા જ થાય, પણ હિન્દી ફિલ્મમાં મામું એટલે બૂસ મારું થાય, મામું બનાયા. હિન્દી ફિલ્મવાળા એક શબ્દમાં માર ખાઈ ગયા, ક્યાં ખબર? ફુવાનું ફૂ નો કરી શકાય, નો થાય. આ ગુજરાતી ભાષા છે, સમજો નાખી વાત, નો જ થાય ને. હવે આ શબ્દો ટૂંકા કરાવડાવ્યા. હવે સંબંધો ટૂંકા કઈ રીતે કરાવડાવ્યા? ધીમે ધીમે બધું 12 ચાલીના ગાળા હતા, માફ કરજો, 12 ચાલીનો ગાળો એટલે 52 વાર કે 53 વાર કે 75 વાર જમીન થતી હશે. તો એ હગાવાલાને કહેતા ફરી જાય કે જો 75 વારનો પ્લોટ લીધો, મકાન કરી નાખ્યું છે, આમ કરી નાખ્યું છે, તેમ કરી નાખ્યું. એ નો ખબર હોય તો કહી દો, 75 વારનો પ્લોટ તમે અહીંયા તમારી કદાચ કાંડાની કમાણીનો લીધો હશે, પણ 500 વારના પ્લોટમાં આપણો બાપ ભેહું બાંધતો હોય એ ભૂલી ન જતા. 1000 વારના પ્લોટમાં આપણો બાપ ખળું કરતો તો એ ભૂલી ન જતા. એમ મારું ખાલી કહેવાનો ભાવ એ છે, એનોય વાંધો નહીં. હાલો, સહજ રીતે જોવા જાય ને તો બાએ આપણને શું શીખવાડ્યું ખબર? જય શ્રી કૃષ્ણ કરતા આમ જો એક કાખમાં નાખે, અમે અમારી બા અમને લઈ ગઈ એટલે કહું, એક કાખમાં નાખે, એક આંગળીએ હોય, બે મોર થઈ ગયા હોય રામજી મંદિરે ધૂન ગાવા હાટું, ત્રણ આલોટતા આવતા હોય. એને શું હોય ખબર? મધના ગોળા ખાવા હોય, તીખા ટીકડા આવતા, સંતરાની સાયલ જેવા હોય એ હોય. અને એ સંતરાની સાયલની વાત કરી તો માંદા હતા તો એ સંતરા હતા ને, દાદો બીમાર હોય ને તો બા બિચારી ટેબલે બેઠી બેઠી પતરાની ખુરશી હોય એમાં સંતરું ફોલું ફોલું એક એક શીરું દાદાને દેતી ને અમારે જે વાંદરા દઈને થતો, બા એકાદી શીર અમને આપો ને. તો બા હું કે કાલ કાકા ધારી જાય ને મારો દીકરો તે કાલ સંતરા લેતા, એટલે તો દાદાને ખાવા દે મારો દીકરો. આમ સમજાય છે ને હું બોલું છું, ઉપરથી નથી જતું ને, બસ તો વાંધો નહીં. કે તાર દાદાને એટલી શીરું ખાવા દે, શીરું એટલે ઓલી સંતરાના પીસીસ શીણો, હા, એટલે એક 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 પીસ પીસ દે ને ઝીણું ઝીણું ખોતરી ખોતરીને. પછી બા એમ કે તારા કાકા કાલ ધારે જાય ને તો કાલ વધારે સંતરા લે, કાલ ખાઈ લેજો. તો કે હારો બા. તો બા શું કે ખબર, આવી આ સાયલું, સાયલુંથી રમો. સંતરાની સાયલું આવતી, સાયલુંથી આમ રમતા. તે સાયલું નામ શું કરી ખબર, ખિસ્સામાં નાખીને નિહાળ લઈ જાય સ્કૂલે. નિહાળે નિહાળે પાછા અમારા જેવા આઠાની ધ્રોબા જેવા હોય, આઠાની પાના જેવા, વાંદરી પાના જેવા, સમજ્યા? બે ચાર મિત્રો હોય જ. એને બિચારે કોઈ દી જિંદગીમાં સંતરું ન જોયું. શું કામ? એનો બાપને જમીન ન હોય, 5 વીઘા જમીન હોય, 60 વીઘાને 70 વગરના ખાતેદાર હોય ને વીઘાના, એની પાસે ઘણું હોય, તો એને બિચારે સંતરું ન જોયું. તમે શું કહે ખબર, એ એક જાદુગર બતાવું. એ પાછો કહે હા. અઠવાડિયું અઠવાડિયું નાવાની સુવિધા નહોતી અમારે ત્યાં. એ કે હા, તો આપણે એમ કે આંખું ખોલી રાખી, ખિસ્સામાંથી સંતરાની સાયલ કાઢી, એ સંતરાની સાયલને ઊંધી સાયલ કરીને આંખું ખોલી કરીને વી આવતા. એને ઈ જ ને. હે, તો આઠા નાની પાવલીની મજા લઈ શકતા હતા, તો અત્યારે 20-20 હજાર રૂપિયા વાપરીને આવી છે તો મોજના તોરા કેમ નથી છૂટતા તમને? એ એક જોઈએ જેવું ફિલિંગ કેમ નથી આવતી? મૂળ આઠાનાથી જ મોટા થયા ને, તો મજા કેમ નથી આવતી? આ ક્યાં ગઈ આ મજા? આ મજા વી ગઈ ભૌતિક સુખમાં, સારું લગાડવાના ઈર્ષ્યામાં અને દેખા દેખીમાં, જો હું સારું કરું, જો મેં આમ કરી નાખ્યું, એમાંથી બહાર નીકળી જાઉં. તમે ખરેખર સુખી છો. હું તો ઘડીક આમે બે વિચાર કરતા, તમે જોયું એ 500 ને 1000 કરોડની પાર્ટી છે, પણ કોઈના ગળામાં મોટો જાડો ચેન નહીં હોય, કોઈને વીંટી નહીં હોય, કોઈને લક્યું નહીં હોય. એક જોયા જેવું. હવે સંબંધો ટૂંકા કરાવડાવ્યા ને એમ કપડાં ટૂંકા કરાવડાવ્યા. કઈ રીતે? અમે 30 વર્ષ પહેલાં ભાઈ પૌણીને આવે ને ભાભીને લઈને આવે, દેશી નળિયાવાળા મકાન હોય તો ભાભીના રૂમમાં જઈને તો સુગંધ બહુ સારી આવે, ઊંડા ઊંડા શ્વાસ લે. હું કામ ઊંડા શ્વાસ લેતા? સુગંધ બહુ સારી સારી આવતી. એક ખાલી નહીં નામની અગરબત્તીનું પેકેટ હોય ને, પેકેટ અમે હાંસવતા ને સમાજ વિદ્યા ને ગુજરાતીની સોપડીમાં નાખી દેતા. હું કામ? વિદ્યા આવેલા, સુગંધ આવતી ને એટલે. તો ભાભી પાસે જાય ને તો ભાભીને એમ કહે કે અમારે હાટું શું લાવ્યા? અમે આવડા આવડા હતા. તો ભાભી બિચારી તમને કહો છો વીઆઈપીની સુટકેસ ખોલે, અત્યારે કાટી ગયો પટારા ઉપર મૂકેલી, એમાં દાંતીઓ કાઢે, અત્તરની સિંહી કાઢે, રૂમાલ આપે અને મોજા. મોજા 7.5 રૂપિયાના મોજા હતા, 7.5 રૂપિયાની એમઆરપી હતી. ગોઠણ સુધીના મોજા સડાવ્યા રાખો ને તમે તમારે. 7.5 રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા. સમજો તમે હું શું કહેવા માંગુ, 7.5 રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા, અને એમાંય પાછું ચાર પાંચ ધોણ ધોવાઈ જાય ને તેને ભૂંગળું વળીને ઘૂંટીએ રે નીકળી ન જાય. જોઈજો, એ તમને ને મને બધાને ખબર છે. ભૂંગળું વળી જાય, મોજું ઢીલું પડી જાય ને એટલે ભૂંગળું વળી જાય, ઘૂંટીએ રે નીકળી ન જાય. અથવા તો કોઈ બૂટ તમને કઠતું હોય, ક્યાંક ભરાતું હોય, ક્યાંક વાગતું હોય, તો ઢેલ કાચબો કેમ આમ એને આમ ઓલું ડોકું બારું કાઢે, એમ અંગૂઠો બારો નીકળતો. પછી બાને કે બા મોજા નથી, એટલે એમ તો બા પછી કેટલી કોઠા હોય જ વાળે,
એ તારા ને કાકાના ને બાપુજીના ને બધાના ભેળા કરીને એકાદો પોતો બનાવી નાખશું.
મોહતું બનાવી નાખે પોતું, you know. તો વિચાર કરો, 3 વર્ષ પોતું હાલતું હતું 7.5 રૂપિયામાં. તો 7.5 રૂપિયામાં સબકા સાથ સબકા વિકાસ તે દી હતું. હા, સમજાય એને વંદન. 7.5 રૂપિયામાં સબકા સાથ સબકા વિકાસ. અને અત્યારે 300 રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોંટાડવાના આવે. જેમ સુવિધાવાળો થતો જાય એમ ટૂંકું ટૂંકું થતું જાય. 350 રૂપિયાના મોજા અત્યારે આવે ને પગના તળિયે સોંટાડવાના આવે. એમાં જુવાનિયા શીખાશે, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે. આપણને એમ થાય કે આને છઠ્ઠીમાં આવ્યું હોય છે, લાડવામાં આવ્યું હોય છે, એટલું તો ઊંચું પેન્ટ સીવડાવે. અને એમાં ઓલા લોફરના બૂટ પહેરે. તમે જોજો, માર્ક કરજો, આમ હરખું નિરખીને જોવો ને તો એમ જ લાગે હાંઠિયો શીભડો કાઢીને ઊભો હોય છે. પૈસાવાળા છે ને શું કામ ટૂંકું કરતા હતા?